ફરી એકવાર ભ્રષ્ટ વ્યાજબી ભાવના દુકાનધારક દ્વારા કરવામાં આવતી સરકારી અનાજની કાળાબજારી સામે આવી છે, જેમાં મણિનગર ઝોનના હાટકેશ્વર વિસ્તારમાં સાગર એપાર્ટમેન્ટમાં આવેલ શ્રી પદ્માવતી મહિલા ઉત્કર્ષ મંડળી નામની પંડિત દીનદયાળ ગ્રાહક ભંડાર સરકારી અનાજની દુકાનમાંથી જગ જાહેરમાં સરકારી અનાજની કાળાબજારી કરતો એક શખ્સ કેમેરામાં કેદ થયો છે. આ શખ્સ તારીખ 13/9/2025ના શનિવારના રોજ રેશનિંગની દુકાનમાંથી સરકારી અનાજની બોરીઓમાંથી સફેદ કલરની બોરીઓમાં સરકારી અનાજ ભરીને પેસેન્જર રિક્ષામાં બોરીઓ મૂકતો નજરે પડે છે અને એક એક કરીને પાંચ જેટલી બોરીઓ રિક્ષામાં મૂકતો દેખાઈ રહ્યો છે. જાગૃત જનતા દ્વારા વ્યાજબી ભાવના દુકાનધારકની સરકારી અનાજની કાળાબજારીની વિડીયોગ્રાફી કરીને તંત્રીશ્રીને મોકલવામાં આવી હતી, જે બાબતે અમોએ અન્ન અને નાગરિક પુરવઠામાં રજૂઆત કરેલ છે. આ શખ્સ દ્વારા ખુલ્લેઆમ કોઈપણ પ્રકારનો ડર રાખ્યા વગર કાળાબજારીના સરકારી અનાજની રિક્ષામાં હેરાફેરી કરવામાં આવી રહી છે. આ ઓટો રિક્ષાનો નંબર GJ 27 T 6046 છે. ત્યારે આ તમામ વિડીયોગ્રાફીના પુરાવા સાથે અન્ન અને નાગરિક પુરવઠા વિભાગના નિયંત્રકની કચેરીના તપાસણી અધિકારી શ્રી પાર્થભાઈ પટેલ સાહેબને ટેલિફોનિક જાણ કરી ફરિયાદ કરવામાં આવી છે અને વોટ્સએપ દ્વારા પણ ફરિયાદ કરવામાં આવી છે. સરકાર દ્વારા કેવાયસી કરી સરકારી અનાજ સગે વગે થતું રોકવા માટે અથાગ પ્રયત્નો કરવામાં આવી રહ્યા છે, તેમ છતાં સરકારી અનાજની ચોરીનું દૂષણ ડામવામાં સરકાર નિષ્ફળ નીવડી હોય તેવું જણાઈ રહ્યું છે. ત્યારે આ બાબતે અન્ન અને નાગરિક પુરવઠાના અધિકારીઓ દ્વારા કોઈ નક્કર કાર્યવાહી કરવામાં આવશે કે પછી દર વખતની જેમ લાલિયાવાડી કે દુકાનધારક ઉપર રહેમ નજર રાખવામાં આવશે?